ઝાડેશ્વરના ગ્રામ પંચાયતના સભ્ય મહેશ નિઝામાની હત્યા કરવા રૂપિયા 1 લાખની સોપારી આપનાર સરપંચનો પતિ નીકળ્યો. રાજકીય અદાવત કે અંગત અદાવતને લઈ સોપારી અપાઈ હતી. નિઝામવાડીમાં વારંવાર ધીંગાણું બાદ તમામ નિઝામા બંધુઓ વચ્ચે પોલીસે સમાધાન કરાવ્યું હતું. કાળી ચૌદસની સંધ્યાકાળે હત્યા કરવાનું કાવતરું સોપારી લેનારે ઘડ્યું હતું. ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સભ્ય મહેશ નિઝામાની હત્યા કરવા સરપંચના પતિએ જ માત્ર રૂપિયા 1 લાખમાં સોપારી અપાઈ હોવાના ઘટસ્ફોટને લઈ નિઝામવાડીમાં સન્નાટો મચી ગયો છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સભ્ય અને ભાજપના સક્રિય કાર્યકર મહેશ નિઝામા ઉપર કાળી ચૌદસની સંધ્યાકાળે સુપર માર્કેટ નજીક અજાણ્યા બુક્કાની ધારીઓએ જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં મહેશ નિઝામાને માથાના ભાગે ગંભીર ઈજા થવા સાથે તેઓ સ્થળ ઉપર ધરી પડતા તેઓને લોહી લુહાન હાલતમાં સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જ્યાં તેઓની હાલત નાજુક હોવાથી વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને પોલીસે ઘટના અંગે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. ઘટના બાદ તમામ ભરૂચવાસીઓમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે તેની અંગત દુશ્મનીને લઈ કોઈ વિસ્તારના જ લોકોએ હુમલો કર્યો હશે, પરંતુ ભરૂચ એલસીબી પોલીસની ટીમે કડક તથા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી, જેમાં મહેશ નિઝામા તેના ઘરેથી સુપરમાર્કેટ સુધી જે દિવાળીની શુભેચ્છાઓના બેનર લેવા નીકળ્યા હતા ત્યારે તેનો પીછો કોણ કરતું હતું તે દિશામાં તપાસ કરતા ઝાડેશ્વરથી સ્ટેશન સુધી એક કાર નંબર GJ 6 CM 7005 પીછો કરતી હોવાનું વિવિધ રૂટ ઉપર દુકાનોના સીસીટીવી કેમેરામાં બહાર આવતા જ પોલીસે કારમાં દેખાતા વ્યક્તિને પ્રથમ શોધી કાઢી સમગ્ર મામલાની કડક પૂછપરછ કરતા ભાંડો ફૂટ્યો હતો, જેમાં શોકત ફ્રેક્ચર રૂપિયા 1 લાખની સોપારી ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સરપંચના પતિ પાસેથી લઈ મહેશ નિઝામાની હત્યા કરવાનું ષડયંત્ર રચી નાખ્યું હતું. સમગ્ર ઘટનામાં પોલીસે સોપારી આપનાર તથા સોપારી લેનાર સાથે મુલાકાત કરાવનાર સહિત 7 જણાની ધરપકડ કરી ભેદ ઉકેલી નાખ્યો છે.
ભરૂચના 7 માર્ચના રોજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને લઈ વહીવટ તંત્ર પણ સજ્જ થઈ ચૂક્યું છે. ભરૂચમાં ઉચ્ચતર માધ્યમિક તથા માધ્યમિક ગુજરાત બોર્ડ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ પ્રારંભ 7 માર્ચથી થનાર છે, જેમાં ભરૂચ જિલ્લામાં 19 કેન્દ્ર અને 50 બિલ્ડિંગમાં 28,347 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે બપોરના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં 4 કેન્દ્ર ઉપર 22 બિલ્ડિંગમાં 14,240 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. પરીક્ષાની તૈયારી બાબતે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીએ માહિતી પૂરી પાડી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનાર 2019ની પરીક્ષાનું સુચારુ આયોજનના ભાગરૂપે ભરૂચ જિલ્લાની અંદર તમામ તૈયારીઓ પૂર્ણ થયેલી છે. સાથે સાથે આપને એ પણ જણાવું કે આવતીકાલે વિદ્યાર્થીઓનું દરેક સ્થળે મીઠું મોઢું કરાવીને, ગુલાબનું ફૂલ આપીને સવારમાં સ્વાગત કરાશે. માન્ય સમાહર્તા શ્રી પણ એક કેન્દ્ર ઉપર વિદ્યાર્થીઓને આવકારવા માટે પધારનાર છે. સાથે સાથે એ પણ આપના માધ્યમથી જણાવું કે તમામ પરીક્ષાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક આ પરીક્ષા આપે. પરીક્ષા એક ઉત્સવ છે, એ કોઈ ભાર નથી કે કોઈ ટેન્શનમાં રહેવાની જરૂર નથી. એ માટે હું આપના માધ્યમથી ખાસ વાલીઓને, વિદ્યાર્થીઓને અનુરોધ કરું છું કે પરીક્ષા ખૂબ સારી રીતે આપે. કદાચ એવું બને કે એક કે બે પ્રશ્ન ના આવડે કે ન ફાવે તો એમાં કંઈ નિરાશ કે હતપ્રભ થવાની જરૂર નથી. આવતીકાલના પેપરની ચિંતા કરીએ અને સ્વાભાવિક રીતે દરેક વિદ્યાર્થી, દરેક પરીક્ષાર્થી, આ એક પડાવ છે. તમે આખું વર્ષ દરમિયાન કરેલી મહેનત છે, એ મહેનત સાચા જ અર્થમાં રંગ લાવશે. પણ સપોઝ એવું બને કે દેખાદેખી આપણે ન કરીએ કે મારા મિત્રના 60% આવ્યા અને મારા 55 આવ્યા, એમાં સહેજ પણ ફ્રસ્ટ્રેશન લાવવાની જરૂર નથી.
તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સાથે તમામ વિદ્યાર્થીઓ કોઈપણ જાતની મૂંઝવણ વિના પરીક્ષા આપે તે સાથે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાએ તમામ પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી છે. ઇન ભરૂચ ચેનલ પરિવાર તરફથી પણ તમામ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષા આપનારને શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
એસએસસી અને એચએસસી બોર્ડની એક્ઝામ શરૂ થવા જઈ રહી છે. આ તબક્કે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ તરીકે હું ભરૂચ નગરના દરેક વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને એ જે પરીક્ષા આવી રહી છે તેમાં તેઓ સફળ થાય, તેમણે જે પરિશ્રમ કર્યો છે તેનું યોગ્ય ફળ મળે એ માટેની હું શુભેચ્છા પાઠવું છું અને ભગવાનને પણ પ્રાર્થના કરીશું કે આપણા વિદ્યાર્થીઓ જે મહેનત કરે છે તેમનું તેમને યોગ્ય ફળ મળે.
ભરૂચ નગરપાલિકાના સફાઈ કર્મીઓ બીજા દિવસે પણ હડતાળ પર ચક્કાજામ અને ઉગ્ર દેખાવ કર્યો.
ભરૂચ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાળના બીજા દિવસે નગરપાલિકા સામે સફાઈ કર્મચારીઓએ દેખાવો યોજી ચક્કાજામ કરતા વાતાવરણ ગરમાયું હતું. ભરતી, પેન્શન સહિતની પડતર માંગણીઓના મુદ્દે ભરૂચ સહિત રાજ્યની નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી ગયા છે. હડતાળના બીજા દિવસે ભરૂચ નગરપાલિકા સામે હડતાળીય કર્મચારીઓએ ધારણા અને ઉગ્ર દેખાવો યોજવા સાથે ચક્કાજામ કરી તેઓનું આંદોલન ઉગ્ર બનાવ્યું હતું. સફાઈ કર્મચારીઓની હડતાળના બીજા દિવસે સફાઈ ન થતાં ભરૂચ શહેરમાં ગંદકીની સમસ્યાઓ સર્જાવા લાગી છે, જેથી આ આંદોલનનો અંત આવે તેમ સૌ ઈચ્છી રહ્યા છે.
છેલ્લા 3 દિવસથી ભરૂચ નગરપાલિકાના સફાઈ કામદારોની સામૂહિક હડતાલ ચાલી રહી છે. તેના લીધે ભરૂચવાસીઓને ઘણી હાલાકીનો સામનો કરી રહ્યો છે. ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળેલા કૂતરાઓ જોવાઈ રહ્યા છે અને ગંદકીનું સામ્રાજ્ય વધી રહ્યું છે. તો તંત્રએ આની પર ધ્યાન દોરવું જોઈએ અને જે કંઈ વાટાઘાટ કરીને જેનો જે કંઈ નિર્ણય લેવો જોઈએ તે વહેલી તકે લેવો જોઈએ, જેથી કરીને પ્રજા હાલ અત્યારે ઝાડા વોમિટ એના કેસો સિવિલમાં વધી રહ્યા છે, તો તેની પર બી ધ્યાન કેરાઈને એમના સ્વાસ્થ્ય સાથે જે તકલીફ પડી તે ના થઈ શકે.
ગુજરાતની 162 નગરપાલિકાઓ તારીખ 5 તારીખથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ગયેલ છે. આજે બીજો દિવસ થયેલ, તેમ છતાં પણ ગુજરાત રાજ્ય તરફથી કોઈ હકારાત્મક અભિગમ અપનાવેલ નથી, એટલે આજે પણ અમારી હડતાલ ચાલુ છે. રાજ્ય સરકારના કર્મચારીઓ આ હડતાલની અંદર ગઈકાલે જ સમર્થન જાહેર કરી ચૂકેલા છે, એટલે હવે આ સરકારે જાગી જવાની જરૂર છે કે હવે ફક્ત નગરપાલિકાના કર્મચારીઓ એકલા નહીં બાકી રહ્યા નથી, આમાં તમામ રાજ્ય સરકારના કર્મચારીઓ પણ એની અંદર ઇન્વોલ્વ થઈ ગયા છે. આજે બંધારણની અંદર એની પ્રસ્તાવના એવી કહેતી હોય કે we the people of the India, આ તમામ કર્મચારી એ દેશના માલિક છે. ત્યાર પછી આ વાલ્મીકી અને દલિત સમાજને કઈ રીતે એ લોકો અલગ કરવામાં આવે છે? સુપ્રીમ કોર્ટનું પણ જજમેન્ટ અત્યારે એક આવેલું છે કે સળંગ 5 વર્ષ નોકરી કરી હોય એને કાયમી ઇક્વલ વર્ક ઇક્વલ પે તરીકે એને નોકરીમાં લેવા જોઈએ. તેમ છતાં પણ નગરપાલિકા 162 નગરપાલિકામાં આ દલિત અને કર્મચારી વાલ્મીકી સમાજના કર્મચારીઓનું સરેઆમ ઉલ્લંઘન કરીને એ લોકોની માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે.
અંકલેશ્વરના કોસંબડી ગામ પાસે અકસ્માતમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે કે બે યુવાનને ઈજા પહોંચી હતી. અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામના મોટા ફળિયા ખાતે વહેલી સવારે કોઈક અજાણ્યા વાહનની અડફેટમાં બાઇક સવાર એક યુવાન નરેશ અમરસિંહ વસાવાનું ગંભીર ઈજાના કારણે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે કે અન્ય બે ઈસમો કિરણ અમરસિંહ વસાવા તથા જડુભાઈ ભગાભાઈ વસાવાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીએ અંકલેશ્વર પંથકમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર એક ઈસમને બાતમીના આધારે ઝડપી પાડી જેલ ભેગો કર્યો છે.
ભરૂચ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં અંકલેશ્વર ખાતે ફરજ બજાવતા હતા ત્યારે સાંજોદ ગામ પાસે મળેલી બાતમીના આધારે મૂળ નડિયાદનો અને હાલ અંકલેશ્વર મીઠા ફેક્ટરી પાછળ રહેતા અર્જુન ઠાકોર વસાવાની ધરપકડ કરી હતી. પૂછપરછમાં અર્જુન વસાવાએ 2 માસ પહેલા સંજાલી ગામે એક ઘરમાંથી રોકડા રૂપિયા 5 લાખ, ઘરેના મોબાઈલની ચોરી કબૂલી હતી. આ ઉપરાંત હાઈવે પરની વર્ષા હોટલમાં આવેલ અંબિકા ઓટો પાર્ટ્સમાંથી પણ 17 ટોળી ચલની સિક્કા અને ચાંદીના સિક્કાની ચોરી પણ તેને કબૂલી હતી. પોલીસે તેના કબજામાંથી રોકડા રૂપિયા 32,890, એક પલ્સર બાઇક, મોબાઈલ તથા ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 98,442નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત જય ભવાની સ્વીટમાં ગ્રાહકને વાસી બગડેલી વાનગી આપી હોવાની ફરિયાદના આધારે Bharuch food and drugs department દ્વારા રેડ કરીને સેમ્પલ લેવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર નવી કોલોની સ્થિત માનવ મંદિર વિસ્તારના કોમ્પ્લેક્ષમાં આવેલ જય ભવાની સ્વીટ્સ દ્વારા થોડા દિવસો પહેલા એક ગ્રાહકને કચોરી વેચવામાં આવી હતી. આ કચોરી ગ્રાહકે ઘરે લઈ ગયા બાદ જોતા વાસી કચોરીમાંથી રેશા નીકળતા માલુમ પડ્યા હતા. જય ભવાની સ્વીટ્સ ખાતે જઈ આ ગ્રાહકે ફરિયાદ કરતા માલિકો તદ્દન નામક્કર ગયા હતા. બાદમાં આ અંગે ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને ફરિયાદ કરતા બુધવારે અધિકારી આશીષ વલની તથા અન્ય સ્ટાફે જય ભવાની સ્વીટ્સ પર રેડ કરી હતી અને કચોરીના સેમ્પલ લીધા હતા. સાથે જ મીઠાઈના પણ સીલબંધ સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલી આપ્યા હતા. આ અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના અધિકારી આશીષ વલવીએ જણાવ્યું હતું કે ગ્રાહકની ફરિયાદના આધારે તમામ ખાદ્ય વસ્તુના નમૂના લીધા છે અને એની તપાસના અહેવાલ બાદ જરૂરી કાર્યવાહી હાથ ધરાશે. ભરૂચ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તરફથી અંકલેશ્વરમાં નિયમિત કાર્યવાહી હાથ ધરાય એ આમ પણ જરૂરી છે. અંકલેશ્વર શહેર જીઆઈડીસી વિસ્તારમાં ચાલતા લારી ગલ્લાઓ પર પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કરડી નજર હોય તો સ્વચ્છતા, શુદ્ધતા અને જન આરોગ્ય પણ જળવાય. હવે કોઈની ફરિયાદની રાહ જોવાના બદલે વિભાગ પાસે જ આ દિશામાં નિયમિત સમયાંતરે ચેકિંગ હાથ ધરે એ આવશ્યક છે. અંકલેશ્વર સ્થિત વચનામૃત સોસાયટી પાસે રેલવે ટ્રેક નજીક કાસ બનાવવાની કામગીરીની ખાતમુહૂર્ત વિધિ બુધવારના રોજ યોજાઈ હતી. અંકલેશ્વર વોર્ડ 3માં આવેલ વચનામૃત સોસાયટી પાસે રૂપિયા 38 લાખનો ખર્ચ નવી કાસનું નિર્માણ હાથ ધરનાર છે. સાથે શ્રીનાથ પાર્ક સોસાયટીમાં પણ રૂપિયા 25 લાખના ખર્ચે નવી કાસ બનાવાશે. રામનગર વિસ્તારમાં રૂપિયા 8 લાખના ખર્ચે નવા રોડનું નિર્માણ કાર્ય પણ શરૂ થનાર છે.
આ તમામ કામોની ખાતમુહૂર્ત વિધિ બુધવારના રોજ યોજાઈ હતી. આ પ્રસંગે પાલિકા પ્રમુખ દક્ષાબેન શાહ, પૂર્વ પ્રમુખ સંદીપ પટેલ સહિત બોર્ડના સભ્યો અને પાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા બુધવારના રોજ બજેટ માટેની બોર્ડ મિટિંગ યોજાઈ હતી, જેમાં રૂપિયા 8.34 કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરાયું હતું. પાલિકાની બોર્ડ મિટિંગમાં વર્ષ 2019-2020 માટે રજૂ કરાયેલ બજેટમાં આવક રૂપિયા 57 કરોડની અને ખર્ચ 68 કરોડનો દર્શાવ્યો છે. આમ રૂપિયા 8.34 કરોડ ઉપરાંતનું પુરાંતવાળું બજેટ વિપક્ષ સત્તા પક્ષ વચ્ચેની પ્રાથમિક ચર્ચા બાદ મંજૂર કરાયું હોવાનું પાલિકા પ્રમુખ દક્ષાબેન શાહે જણાવ્યું હતું. બીજી તરફ સ્વચ્છતા અભિયાનમાં અંકલેશ્વર નગરપાલિકાનો રાજ્યમાં 27મો નંબર આવતા સ્વચ્છતા સર્વેક્ષણ પાછળ કરાયેલ ખર્ચ માટે પડ્યો છે અને વિપક્ષે આ બાબતે પાલિકા સત્તાધીશો સામે મોરચો ખોલ્યો હતો. અંકલેશ્વર પાલિકાના વિપક્ષી નેતા ભૂપેન્દ્ર જાનીએ આ ઘટનાને શરમજનક ગણાવી હતી અને પાલિકાના આ ખર્ચે તથા અભિયાન પર સવાલો ઉઠાવ્યા હતા.
આજે કહેવું પડે છે કે જે સ્વચ્છ સર્વેક્ષણના ઓથા હેઠળ જાન્યુઆરી મહિનાથી 2-3 મહિના સુધી જે સર્વેક્ષણ ચાલુ થયું હતું એવોર્ડ લેવાના માટે, એ સ્વચ્છતા સર્વેક્ષણના યાદીમાંથી અંકલેશ્વરના નામની કમી થઈ ગઈ છે. અને કોર્પોરેશનમાં જોઈએ તો અમદાવાદ શહેરને 8મો નંબર મળેલ છે. અને સૌથી શરમની વસ્તુ એ છે કે તલાલા, ઉપલેટા, વિસાવદર જેવી નગરપાલિકા જે ડ વર્ગની કદાચ છે, એ તમામ નગરપાલિકાઓ, 4 નગરપાલિકાઓ આ એવોર્ડ માટે સિલેક્ટ થઈ છે. અને આ સત્તાધીશોએ આ યોજનાના ઓથા હેઠળ લાખો રૂપિયા વાપરીને અંકલેશ્વર શહેરની જનતાનું નાક કાપ્યું છે અને જનતાનું અપમાન કરેલ છે.
અંકલેશ્વર પાલિકાની બજેટ તરફી બોર્ડ મિટિંગ તેમજ સ્વચ્છતા સર્વેક્ષણ વિવાદાસ્પદ ચર્ચાઓ વચ્ચે આ બેઠક પૂર્ણ થઈ હતી. બજેટનું તો સમજન્ય, પરંતુ સ્વચ્છતા સર્વેક્ષણના નામે થયેલ લાખો રૂપિયાનો ખર્ચ અને સત્તા પક્ષના અનેક હવાલિયા છતાં પણ સ્પર્ધામાંથી ફેંકાઈ જવા પાછળના કારણોની તપાસ જરૂરી છે.
જેમાં બંધ સિલ્લકે 8,34,12,938 રૂપિયા, અંદાજિત આવક 57,88,50,000 અને અંદાજિત ખર્ચ 68,26,95,000 રૂપિયા છે. અંદાજે રૂપિયા 8 કરોડના પુરાંતવાળું બજેટને આજરોજ મંજૂરી આપવામાં આવી છે. આ બજેટમાં અમે અંકલેશ્વરના વિકાસના અને સ્વચ્છ અને સુંદર બનાવવાના કામો લીધેલા છે, જેનાથી અમારા અંકલેશ્વર શહેર આગળ વિકાસના કામોમાં અને સ્વચ્છતાના કાર્યોમાં આગળ વધે.